એક ભાઈનું મકાન હતું ખેતરમાં, અને ભાઈ તો એ ખબર નહીં અમારે અમે શું કામ ગયા એ જ મને પછી વિચાર આવ્યો. પેલો વિચાર કરવો જોઈએ. અમે ગયા નહીં, એટલો કડક સ્વભાવનો માણસ, બે ત્રણ વખત દરવાજો ખટખટાવ્યો તો એ ખોલ્યો નહીં. પછી બહાર આવ્યો એટલે એટલો બધો ગુસ્સામાં આવ્યો, કોણ છો, કોણ હો? મેં કીધું ભાઈ આપણે ખોટી જગ્યાએ આવ્યો. મેં કીધું હમ આયે હૈ, કથા ચલ રહી. કહાં? તારા પાદરમાં કથા ચલ રહી. ત્યાં કથા તો ચલ ચલ, ચલ રહી હૈ, લેકિન આપ કોણ હો? મારે બધું કહેવું પડ્યું, હનુમાનજીને કહેવું પડ્યું ને, મારું તો શું મેં કપી હનુમાના. ભરતજીની પાસે હનુમાનજી કોઈ દિવસ પોતાનું નામ ન કહે કે પોતાનો પરિચય, પણ કે હું પવનનો દીકરો છું ને મારું નામ મારે કહેવું પડ્યું, હું ત્રિભુવનદાસ દાદાનો આશ્રિત છું અને મારું નામ મોરારી બાપુ. કોણ મોરારી બાપુ? એ મારી વ્યાખ્યા ભાઈ સાહેબ, હવે આમાં ક્યાં ખોટી જગ્યાએ કીડિયારું પૂરવા આવ્યો હું. ના ચા પાણીનું પૂછ્યું, ના કાંઈ પૂછ્યું, પણ મેં હું તો મને સ્મરણ મારું આવું કામ. એના ડેલાની બહાર છાણાનું મોઢું હતું, છાણા. મેં કીધું કાંઈ ના આપતો કાંઈ નહીં, પણ મારા યજ્ઞ માટે આટલી ભિક્ષા તો આપ કે પાંચ છાણા તો આપ. અને સાહેબ ઉપલા કંડાય, મેં કીધું ભિક્ષા જ લેવા આવ્યો છો તો રોટલો જ ખાવું ક્યાં, પણ જેનાથી રોટલો પકાવાય એ છાણું તો આપ. અને એ છાણું મેં માંગ્યું ને એમાં એ છાણાના મોઢવામાં હાથ નાખીને બે ત્રણ છાણા જ્યાં મને આપવા જાય અને કુંડલીની જાગૃત થઈ ગઈ એની. અરે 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 અરે, મેં ભૂલ કરી, તમે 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 આવો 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 અંદર અંદર આવો. મેં કીધું ના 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 વડીલ તમે બિઝી હો, અમે તો એમ જ નીકળ્યા, મારે છાણા આપી દો. તો એ પથ્થર બની ગઈ હતી કે કેમ, શું કરવું? ઓથોરિટી તો વાલ્મીકી કહેવાય, મૂળ તો એ છે. એ તો કઈ ભસ્મમાં સૂતા છે, નિરાહાર છે. અને તુલસી લખે છે ઉપલ દેહ ધરી ધીજ, એ ચટ્ટાન બની ગઈ, પથ્થર અથવા તો પથ્થર જેવી જડ બની ગઈ, પથ્થર જેવી જડ. જે ચંચળતાએ ભૂલ કરાવી એ ચંચળતાને એણે સ્થિર કરી દીધી. હવે ચાંચલ્ય ન ખપે, હવે રજોગુણી ચાંચલ્ય નહીં જેને લીધે મારું પતન થયું. પરંતુ શતકરોરી રામાયણ, આ શિલાપક્ષ જે આવ્યો એ કાલિદાસના રઘુવંશમાંથી આવ્યો. કાલિદાસ રઘુવંશમાં સ્પષ્ટ લખે છે શિલામયી અહલ્યાજી શિલા થઈ ગઈ છે. આખો શ્લોક મને યાદ નથી, તમે કહેશો તો કાલે ક્યાંકથી ગોતીને લેતો આવીશ કે તમને એમ ન થાય કે બણગા ફૂકે છે.
રઘુવંશનો શ્લોક છે સાહેબ. શિલામય, એ પથ્થર જ બની ગઈ છે, જડ બની ગઈ છે. નારી સહજ જડ અજ્ઞ. અમુક લક્ષણો સ્વાભાવિક હોય છે, શરીરના બંધારણો જેવા છે, એમાં અમુક વસ્તુ સ્વાભાવિક હોય છે. તો માનસ રામકથા એટલે અનેક રામકથા. એક શ્લોકમાં રામકથા હોય, એક લોકગીતમાં રામકથા હોય, એક એક કોઈ પણ પદમાં રામકથા હોય. આવું બધું ગણીએ તો કરોડો રામકથા, એ સાંખ્ય કદાચ સાચું લાગે છે. એવી રામકથા અનેક પ્રકારની પ્રગટ અપ્રગટ ચેતનાથી ભરેલી આ ગોંડલની ભૂમિ ઉપર બેતાળીસ વર્ષે થઈ રહી છે. ત્યારે આવો કથાનો થોડોક ક્રમ આગળ લઈ જાઉં થોડાક. આપણે અહીંયા લખ્યું છે સ્વમતિ વિલાસ ત્રાસ દુઃખ હરણી. કાકભૂષુંડી કહે, ગરુડજી, રામકથા એવી છે જે મેં મારા સ્વમતિ વિલાસ, મારી પ્રજ્ઞાના વિલાસથી મેં જોયું છે. પોતાની પોતાના ઉપર જવાબદારી, સ્વમતિ વિલાસ. વિલાસ કેટલા પ્રકારના, એના માટે શાસ્ત્રોમાં જોવું પડશે કેટલા પ્રકારના વિલાસ. મતિ વિલાસ, ગોસ્વામી રામાયણમાં મતિ વિલાસ મુનિઓ ગાય છે રામકથા. પોતાની મતિનો વિલાસ, પોતાની પ્રજ્ઞાનો ચેતો વિલાસ એને કહી શકાય. ચેતો વિલાસ, ચૈતસિક વિલાસ, ચિદ વિલાસ મુક્તાનંદ સ્વામી કહે છે. નિત્યાનંદ વ્રજેશ્વરી એનું આખું ચિદ વિલાસ. તુલસીદાસજી પણ ચિદ વિલાસ શબ્દનો પ્રયોગ કરે. આ વિલાસ ભગવાન શંકર કરહી વિવિધ વિધિ ભોગ વિલાસા, ભોગ વિલાસ, વૈરાગ વિલાસ, ચિદ વિલાસ, મનનો વિલાસ, ચિત્તનો વિલાસ, કેટલા વિલાસ. અને કબીર સાહેબની પાસે જઈએ તો એમ કહે, શું કહે છે? હમ ઉન દેશ કે વાસી જહાં બારો માસ વિલાસ. કબીર કહે બારે મહિના વિલાસ. હમ, એવું શબ્દ ભૂલાય છે પણ કબીર સાહેબનો શબ્દ છે, બારો માસ વિલાસ. હા, પંછી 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 શબ્દ, અચ્છા અચ્છા. બારો માસ વિલાસ. કબીર સાહેબ કે બારે મહિના વિલાસ. ઘણા આંબા બાર માસી હોય, બાર માસી આંબા, બારે મહિના કેરીઓ આવે. અને ઘણા હોય મોટા મોટા પણ એકેય ભડદું ન આવે, એકેય ભડદું ન આવે સાહેબ.
અને ઘણા બારમાસી આંબા હોય. હું હંમેશા કહું, અમારી રામાયણ, અમારી વ્યાસપીઠ બારમાસી વ્યાસપીઠ, બારે મહિના હાલે છે, બારે મહિના. આ એક કોરોના ક્યાંક આવ્યો વચ્ચે, ત્યારે તે તે હું ક્યાં ચૂપ ક્યાં રહ્યો હતો? બે મહિના ઘરે બેઠો બેઠો બોલ્યો, મારી ઝૂલતી વ્યાસપીઠ ઉપરથી બોલ્યો હતો. આ મારી બારમાસી. આ કામદેવ ગાય છે, સામાન્ય ગાયું છે ને વસૂટી જાય, આ કોઈ દી વસૂટે નહીં છે, બારે મહિના. હા, પાત્ર બરાબર હોવું જોઈએ. અને પાત્રનું નામ તુલસીએ ઉત્તરકાંડમાં લખ્યું છે, નોય નિવૃત્તિ પાત્ર વિશ્વાસ. નિવૃત્તિ રૂપ નોંધણું, જેમ ગાયના પગ બાંધે ખેડૂત દોવા માટે, નિવૃત્તિ ભાવથી જો રામાયણ ગવાય અને વિશ્વાસનું પાત્ર લેવા અને નિર્મળ મન રૂપી ગોવાળ હોય એ જો એને દોવે તો શું ન થાય? હમ પંછી ઉંદે ઉસ દેશ કે, એવું કઈ બારો માસ વિલાસ, તમારે બારે મહિના વિલાસ વિલાસ. હા, તેજ પ્રકાશ. હજુ કબીર સાહેબ પણ સજ વાપરે છે, શ નથી વાપરતા. લગભગ કબીર સાહેબ સ દંતી સ જ વાપરે છે, શકોરાનું શ નહીં. વિલાસ, પ્રકાશ, જે પાઠ મેં જ્યારે જોયો હોય ત્યારે મને યાદ છે, બારો માસ વિલાસ. તો ભગવાનની કથા એ બારમાસી કથા છે. તો સ્વમતિ વિલાસ, ભુસુંડી કહે છે, મેં મારા મતિ વિલાસ પ્રમાણે એનું ગાયન કર્યું છે. સ્વમતિ વિલાસ, ઉધાર નહીં, મારી જેવી અક્કલ, મારો જેવો અનુભવ, મને જે રામ સમજાયો એને મેં વિસ્તારપૂર્વક આપની સામે રજૂ કર્યા. અને એ ત્રાસ અને દુઃખનું હરણ કરે છે. રામકથા ત્રાસથી મુક્ત કરે છે, દુઃખથી મુક્ત કરે છે. વળી શિવજી એમ કહે કે ગિરિજા, રામકથા મેં વર્ણન કરી આપની પાસે, એ મનોમલનું, કલીના મલનું શમન કરે છે. કળયુગનો મલ અને મનનો મલ, આ બે મલ, તુલસી કાળનો મલ, કળયુગનો એક તો મેલ અને આપણા મનમાં રહેલો મેલ, એને આ કથા નષ્ટ કરે છે. એવી રામકથા આપણે અહીંયા એનો સંવાદ કરી રહ્યા છીએ. ત્યારે શિવચરિત્રનો થોડોક સ્પર્શ કરીએ, આગળ વધીએ. એના પહેલા બે પાંચ મિનિટ માટે ભગવાન નામનો આશ્રય. આજે હું છે ને એક વાગે કથા પૂરી કરી દઈશ. મારે મારે છેક ભગુડા જવાનું છે.
વચન અપાઈ ગયા ને સાહેબ. અને આ કથાઓ આ ચૂંટણીને લીધે આમથી આમ બધી ફરી ગઈ કે આમથી આમ થઈ ગયું બધું, આમથી આમ બધું, આખું આખું અમારો આખો કાર્યક્રમ ક્યાં જવાનું હતું ને ક્યાં નીકળ્યા ને ક્યાં ગયા ને બધું એમાં એમ હતું. એટલે મેં વીસમી તારીખ ત્યાં ભગુડા પાટોત્સવ છે, આટલા મહાપુરુષોને એવોર્ડ આપવાનો છે. માયુભાઈ તો ડાયો માણસ, એ બધા જ આવ્યા ટ્રસ્ટીઓ, બાપુ તમે ધક્કો નહીં ખાતા, તમે તમે વાંધો નહીં, તો વીડિયો કરીને મોકલી દો. પણ ત્યારે છે ને હેલિકોપ્ટરની વ્યવસ્થા થઈ ગઈ હતી, એટલે અહીંથી મારે બે વાગે ઉડું તો ત્રણ વાગે ઉતરું તલગાજરડા. પછી કરીને પછી રાતે તો કાંઈ હેલિકોપ્ટર ન હોય, રાતે તો પછી ભાવેશ ને હું ગાડીમાં. પણ મને કાલે ખબર મળ્યા કે હેલિકોપ્ટર બગડી ગયું છે. બધું બગડે, આપણે બગડેલાનું સંગત ન કરાય ચંદુ, જે બગડેલું હોય ને એનો સંગત ન કરાય છે. દોરંગાની હારે ન બેસવું સાહેબ, બગડી જાય. એટલે મારે નીકળવું પડશે, એટલે નીકળીશું. આનંદ કે કેટલું આપણે આ તડકામાં બધું જોતા જોતા નીકળીશું સાહેબ. ગામડામાં ખેતરમાં લોકો શું કરે છે, પવન વાય છે, ઝાડવા કેવા હલે છે, એ બધું કેટલું જોવાનું મળે એમ કરતા કરતા. એટલે આજે હું એક વાગે પૂરું કરીશ, એટલે મને માફ કરજો. પછી અડધો કલાક તમને આવતા દિવસોમાં વ્યાસ સહિત હિસાબ કરી દઈશ, પછી ચોખ્ખું કરી. પણ એટલા માટે એક બે મિનિટ ભગવાન નામનું સંકીર્તન કરીએ, પછી શિવ ચરિત્રમાં પ્રવેશ કરીએ. ભાવથી, એક એક વ્યક્તિ ભાવથી, પ્રસન્નતાથી. કોઈ બોલે નહીં તો વાંધો નહીં, મનમાં મનમાં બોલે કઈ વાંધો નહીં. મનમાં મનમાં ન બોલવું હોય તો જે કરવું એ કરે. હાલો, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. હરિ બોલ. રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. હરિ બોલ. રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. રાધે બોલ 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 રાધે બોલ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રામ. તો શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય તો બાપ યાજ્ઞવલ્ક્ય મહારાજને પ્રયાગની કર્મની પીઠ પર વિરાજિત છે અને ભરદ્વાજજી એમને પ્રશ્ન પૂછે છે કે રામ તત્વ શું છે? દશરથ પુત્ર એ રામની તો મને ખબર છે, એની આખી કથા પૂછવામાં જ એમણે કહી દીધું. પણ શિવ નિરંતર જેના નામનો જાપ કરે, સંત પુરાણ ઉપનિષદ જેનું ગાયન કરે, એ રામ કોણ છે? આપ વિવેક વિચાર પૂર્વક મને એ સમજાવો. ભરદ્વાજજીની સામે યાજ્ઞવલ્ક્યએ પ્રસન્નતા વ્યક્ત કરી અને કહ્યું કે મહારાજ, આપે ગૂઢ રહસ્યો જાણવા માટે આ પ્રશ્ન પૂછ્યો છે. આપના જેવો પ્રપન્ન શ્રોતા મળે તો હું પ્રસન્નતાથી કથા કહીશ. એમ કહી અને એ રોકાઈ ગયા પ્રયાગમાં અને એમણે કથાનો આરંભ કર્યો. મેં ગઈકાલે પણ કહ્યું કે રામચરિત્રની કથા શરૂ કરતા પહેલા યાજ્ઞવલ્ક્યજીએ શિવ ચરિત્રનું ગાયન કર્યું છે, કારણ કે વક્તા શ્રોતાઓની નાડ તપાસી લે છે કે આને કઈ રીતે આગળ લઈ જવા. જો શિવ ચરિત્રમાં રસ ન જાગે તો ભરદ્વાજજીની સામે રામકથા કહેવાનું કોઈ, આ કેટલું મોટું સેતુબંધ, કેટલું સમન્વય, કેટલું મોટું જોડાણ છે. આ કથા રામની પૂછી અને આરંભ શિવ કથાથી થાય છે, આ એકતા સાથે. અને હવે યાજ્ઞવલ્ક્ય શિવ ચરિત્રની કથા સંક્ષેપમાં થોડીક આપની સામે કરું. હે ભરદ્વાજજી, એક વારના ત્રેતાયુગમાં ભગવાન શંભુ કુંભજ ઋષિના આશ્રમમાં, અગસ્ત્ય ઋષિના આશ્રમમાં ભગવાનની કથા સાંભળવા માટે ગયા. એની સાથે જગજનની ભવાની શિવજીની સાથે ગયા. બંને જણા કથા સાંભળવા માટે કેટલો લાંબો પલો કાપ્યો. ક્યાં હિમાલય અને ક્યાંથી લગભગ સાઉથ, લગભગ દક્ષિણની આમ છેડે પહોંચવામાં. કુંભજ ઋષિના આશ્રમમાં કૈલાસથી કુંભજની યાત્રા એમણે કરી, સતી સાથે છે. અને યાજ્ઞવલ્ક્ય મહારાજ આ પ્રસંગ સંભળાવે છે કે ભરદ્વાજજી ત્યાં ગયા, મારે આંગણે ભગવાન ઈશ્વર શિવજી પધાર્યા, અખિલેશ્વરની પૂજા કરી, સ્વાગત કરી, વિરાજમાન કર્યા. આ બધો વિધિ થયો અને તુલસીદાસજી ચોપાઈઓમાં આલેખ કરે છે. એની બે ત્રણ ચોપાઈઓ ગાઈ લઈ માટે જ કથા.
એક બાર ત્રેતા જુગ માહી. આપણે ત્યાં હંમેશા કથાઓ શરૂ થાય ને તો એક વારથી શરૂ થાય. એકદા એકદા કરીને સંસ્કૃત શુદ્ધિ શરૂ કરે શૌનકની, તો એકદા, એક વખત આવું થયું, એક વાર, એક વાર. આ પરંપરા આખી જે છે પ્રેમાનંદની પરંપરા, માણભટ્ટોની પરંપરા, અનેક કથાનું ક્ષેત્ર કેટલું વિસ્તરેલું છે સાહેબ. અમિત કથા વિસ્તાર તુલસીદાસજી કહે છે. ભગવાનના ગુણ અમિત, ભગવાનનું રૂપ અમિત, ભગવાનના લક્ષણો અમિત, એની કથા અને કથાનો વિસ્તાર વળી પછી સ્વમતિ વિલાસ કેટલો અમિત અમિત અમિત. કથા સમજાય ને તોય સાંભળો, કારણ કે એ વસ્તુ કાનમાં જશે, એ કાંઈક અસર કરશે. અમારે બૌદ્ધ ભિક્ષુ જો ભંતેજી છે એ તો હવે થોડું થોડું ગુજરાતી સમજે છે, ખબર નહીં કેટલું છે. અને એમાં હું તો અત્યારે હાવ ઠેઠની ગુજરાતી બોલું છું, એ કેટલું સમજ. અને એમના માતુશ્રી આવ્યા છે, હવે એ તો માડી તો શું સમજતી હશે, પણ એ જોયા જ કરે છે. એનો અર્થ સાંભળવાથી અદ્ભુત કામ થાય, પણ કદાચ સમજાય નહીં તોય ચિંતા નહીં. ગામ છોડી દેજો, ખેતર છોડી દેજો, ક્યારેક સમય આવે ને જીવ મૂકવો, જીવ છોડવો પડે, જીવ પણ કથા નહીં છોડતા. જેદી કથા છૂટી તે દિવસે આપણા, આ હું કથા ગાઉં છું એટલા માટે નહીં, હું તો બહુ ધીરે ધીરે ગુરુ કૃપાથી પગલાં ભરું છું. મારા શિવે કથા ગાય છે, મારા શુકદેવે ગાય છે, મારા વ્યાસે ને વાલ્મીકીએ ગાય છે, એને પગલે પગલે અમે હાલીએ છીએ. તો એકદા અથવા એક વાર એક સમયે આમ કરીને કથાનો ઉપાડ હંમેશા થયો. એ પરંપરાને જાળવતા તુલસીદાસજી બોલ્યા, એક બાર શંભુ ગયે કુંભજ ઋષિ પાણી. હે સંગ સતી જગ જનની ભવાની, પૂજે ઋષિ અખિલેશ્વર રામ કથા મુનિ બરજ બખાની. સુની મહેશ પરમ સુખમાની. ઋષિ પૂછી હરિ ભગતિ સુહાઈ. કહી શંભુ અધિકારી પાઈ, કહી શંભુ એક વાર જુગ માહી એક. યાજ્ઞવલ્ક્ય મહારાજ બોલ્યા, હે ભરદ્વાજજી, એક વખતના આપણી ચતુર્યુગીમાં ક્રમમાં ત્રેતા યુગ આવ્યા જ કરે. સતયુગ આવે, પછી ત્રેતા આવે, પછી દ્વાપર આવે, પછી કલિયુગ. આ કાલચક્ર, યુગ ચક્ર ફર્યા જ કરે. એમાંના એક ત્રેતા યુગમાં હે ભરદ્વાજજી, ભગવાન શંભુ અને સંઘ સતી જગજનની સતી માતા ભવાની એ કુંભજ ઋષિના આશ્રમમાં કથા સાંભળવા માટે ગયા છે. મારે ઘરે મારા આશ્રમમાં અખિલેશ્વર પધાર્યા. કુંભજે પૂજા કરી.
શિવજીને વિચાર આવ્યો કે હું કથા સાંભળવા આવ્યો, વ્યાસપીઠની પૂજા મારે કરવી જોઈએ, પરંતુ વ્યાસપીઠ ઉપર બેસનારા આ મહાપુરુષ, હું તો શ્રોતા તરીકે આવ્યો અને આ વક્તા શ્રોતાની પૂજા કરવા માંડ્યા. ધન્ય છે આ મહાપુરુષની સરળતાને, ધન્ય છે એની વિનમ્રતા. તો શિવજીએ આવો સારો અર્થ કાઢ્યો, પણ સતીએ એનો ખોટો અર્થ કર્યો. સતીને એમ થયું કે અમે આવ્યા અને આવતા વેતા આ મહાત્મા અમારી પૂજા કરવા માંડ્યા, આ શું કથા કહે છે, આમની પાસે શું સાંભળવાનું, આવો ખોટો અર્થ કર્યો. પંડિત રામકિંકરજી મહારાજ પોતાનું મંતવ્ય બતાવે છે કે કોઈ આપણને સામેથી પ્રણામ કરે, આપણા કરતા હવાયા ઝૂકી જાય તો એનો અધિકાર એમ નહીં એમ નહીં માનવાનું કે મારો અધિકાર છે કે એને ઝૂકવું જ જોઈએ. એ એની નમ્રતા ને એની ખાનદાનીનું દર્શન કરાવે છે. આપણે ઘણી વખત એમ જ માનીએ છીએ, કોઈક આપણને પગે લાગે ત્યારે આપણને એમ લાગે કે ના ના આપણામાં કંઈક છે, તારામાં કાંઈ નથી તો એ પગે લાગે છે, કારણ એનામાં કંઈક છે, એનામાં કંઈક પડ્યું છે. પણ સતીએ ખોટો અર્થ કર્યો. જે વક્તાની પાસે આવીએ ને અમારી પૂજાને આરતી કરવા માંડે તો શું કથા કે છે, મને શિવજી ક્યાં લઈ આવ્યા? દક્ષની દીકરી છે અને તેથી બુદ્ધિ પ્રધાન છે, તેથી આવા તર્કો ઊભા કરે છે. શંકર તો વિશ્વાસનું સ્વરૂપ છે. મહારાજ અમને કથા સંભળાવો. અને રામકથા શરૂ કરી. મને ઘણા એમ કહે છે કે એ કથા તો અમુક પુરાણમાં તો એમ લખ્યું છે કે આ કથા સંભળાવી હતી, અમુક મેં કીધું જે જે લખ્યું આમાં આમ લખ્યું છે, તું રામકથા કર ને ત્યારે એ કહેજે મને મૂક, મને મૂક, મને મૂક. અને વાત સાચી છે, પણ અહીંયા રામ કથા મુનિ બર એ બખાની. ભગવાન શિવજીએ એવો આગ્રહ નથી કર્યો કે તમે મને દેવી ભાગવત સંભળાવો, તમે મને શિવપુરાણ. શિવજી થોડા કહે કે તમે મને શિવપુરાણ સંભળાવો, સ્વાભાવિક છે. તમે અમને શ્રીમદ ભાગવત સમજાવો, અઢાર અઢાર પણ અગ્નિ પુરાણ સંભળાવો, વાયુ પુરાણ સંભળાવો, વરાહ પુરાણ સંભળાવો, પદ્મ પુરાણ સંભળાવો, કેટલા કેટલા પુરાણો, વિષ્ણુ પુરાણ સંભળાવો. શિવજીએ કંઈ નથી કીધું. કોઈ પણ વક્તાની પાસે આપણે જઈએ ને સાહેબ, તો એને જે બોલવું હોય એને બોલવા દેવું, આપણે ફરમાઈશ ન કરવી. બે દિવસથી ફરમાઈશ આવે છે, સોગઠાબાજી, સોગઠાબાજી, સોગઠાબાજી. એક દિવસ આપણે કરશું, એનો મોકો આવશે.
ઓશો તો એમ જ કહે કે શ્રોતા તો ગમે તે પૂછે, વક્તાનો વક્તાની જવાબદારી નથી કે એનો જવાબ આપ જવાબ આપવો એ વક્તાની જવાબદારી નથી, સમાજને જાગૃત કરવો એ વક્તાની જવાબદારી. તમે તો કેટલુંય પૂછો, મારે ક્યાં બધાનો જવાબ, મને બધા આવડતા થોડા હોય. તમે તો એવા પ્રશ્નો પૂછો મને આવડતા ન હોય, મારી મર્યાદા છે, મને કેટલું આવડે. મને ઘણા એમ કે દાસી જીવનનું આખું ભજન ગાવ, પણ મને આવડતું નથી ગગા, મને નથી આવડતું. મને ગમે બહુ, કામદાસ બાપુ ગાય તો કેવું ગમે. સ્વયંવર મંડાણો સદગુરુના દેશમાં, પરણે શબ્દને કેવું સવો બાપુ લાગે. ઊંચું કુળ અવિનાશ, ઓહો કોની હારે સગપણ કર્યું. ઊંચું કુળ અવિનાશ, શબ્દ, ગુરુનો શબ્દ અને આશ્રિતની સુરતા, એના લગ્ન થાય છે. કેવું મારો શિવજી જ્યારે કથા કરે ત્યારે હું કહું છું કે શિવનો શબ્દ વિશ્વાસમાંથી જન્મેલો શબ્દ. આપણે ત્યાં વક્તાએ તો બોલવું પડે ને, પણ એને બ્રહ્મ ભાવ રાખી. જો પેલું આપણે ત્યાં બધાને બ્રહ્મ શબ્દથી નવાજવામાં, અક્ષર બ્રહ્મ, અક્ષર બ્રહ્મ, અક્ષર અક્ષરમ બ્રહ્મ પરમ. ભગવદ્ ગીતામાં ક્યાંક લખ્યું છે સ્વભાવોધ્યાત્મ ઉચ્યતે, ગીતાનું શ્લોક.